બેહી રે, હજુ બેહી રે. પ્રેમતાજીને ફોન કરું.
હા, કર લો.
પ્રેમતાજી, અરે પમતાજી હતા નહીં?
હા, પમતાજી.
સરપંચ જ કરવા દે ને, હેમતાજી સરપંચ ના.
હા,
હાલો, હા, કોઈ હેમતાજી સરપંચ બોલ્યા? હા, તો કોઈ તમે કલાકારનું કીધું, તમે આ ચાંપા ઉભા હી. હા, તો લેવા આવો. હા, એ ભલે, કઈ વાંધો નહીં. હા, બસ ચાંપો તું.
રમતાજી કલાકાર બધા ચાના આવશે હવે?
એ આવા રહ્યા ને બતાય આવા બધા.
આવો દે.
તમે આગળ આગળ ચા નાહી જાઓ. લે આ રમતાજી, આ કલાકાર, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અરે જય માતાજી હેમતાજી, જય માતાજી હેમતાજી ને જય માતાજી.
અરે જય માતાજી, જય માતાજી.
ઓળખાણ તો મારી હે.
અરે જય માતાજી, અરે જય માતાજી કમસાજી,
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, અરે જય
આવો જય માતાજી.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
તો હવે તને કહું, અમાર ટાઈમ થજો, કહું ને હરે પણ જબર.
લે રમતાજી, તમે તો જબર કહેવાય. ઓળખાણ મારી પેલા મને તમારા રામ રામ કરવા પડે.
હવે અમાર તમારું ઓળખાણ યાદ નહીં, અમારા સરપંચ શ્રી હે, એમની ઓળખાણ રે.
ચલો, સાડા મહિને લઈ લીધું.
જો
ભાઈ, અત્યારે નહીં વગાડવું તારા.
કઈ એન્ટ્રી પાડવાની બાપુ તમે.
તો પાડો તાર. સરપંચ આગળ તો
હાલો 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 હાલો. તો નવરાત્રી મહોત્સવનો પ્રથમ દિવસ છે અને હેમતાજી સરપંચના કહેવાથી અમે અહીંયા ઉપસ્થિત થયા છે ગાવા માટે. તે માટે બધા ગરબાની લાઈનમાં જોડાઈ જજો. એ વનમાં એ ચાંદણીયો ગયો ને કે રસિયા મોરા સૂરજ કઈ લાગ્યો રે, કે વનમાં ચાંદણીયો ગયો ને કે રસિયા મોરા સૂરજ કઈ લાગ્યો રે, હે રસિયા મોરા, રસિયા મોરા, રસિયા મોરા, રસિયા મોરા શેરીએ પડાવ.
એટલે ભાઈ ઘણી બંધ રાખજે.
એટલે એ એટલે એટલે લાઈટ જઈ બુડો, તમે શું ડેકોરેશન કર્યું?
એટલે શું થયું કલાકાર? હા હા,
શેડે બેડે ચેક કર્યા?
બધું કમ્પ્લીટ તો હે, એ શું હોય?
તમે
તો હવે
તો લાઈટ જઈ છે, લાઈટ જ જઈ, લગભગ
વાયર તો નહીં કાપી નાખશો ને?
લાઈટ જઈ એમ તમારે ટાઈમે શું જવાનું લાઈટ
લાઈટ જ જઈ. હોવે, ચાર વાગે બોર્ડ ની લઈને પાછું બુડો એટલે.
કેટલા વાગ્યા સરપંચ? કેટલા વાગ્યા?
એવું હોય
ચાર વાગે.
ચાર વાગ્યા. લાઈટ જઈ.
હા, તો એક કામ કરી દો, તમે પબ્લિક ને કહી દો તો.
તો પબ્લિક ને કહેવાનું એ કે અલ્યા તોય મારે તો ટેવ પડી જાય ને.
એટલે પણ લાઈટ જઈ સરપંચ.
હા, એ સાચી વાત.
તો પબ્લિક ને કહેવાનું એ કે લાઈટ જઈ હે તો મોટાઈને ગાવાનું ચાલુ કરીશ, તો તમારી રીતે એડજસ્ટ કરી લેજો થોડું ઘણું ચાલે.
હા હા, ડન.
લે ઢોલી આ વચ્ચે આવતો ને આપણે કામ
હા, વચ્ચે આવતો રહો સુનિલભાઈ, તમે અહીંયા આવતો રહો.
હા આયા તો ને ઢોલી તો ચાલુ કરો. ના ના ચાલે, કઈ કઈ વાંધો નહીં.
ગાવાનું ચાલુ કરી નાખો, ગાવાનું.
કે વનમાં ચાંદલિયો ઉગ્યો ને કે રસિયા મોરા સૂરજ કઈ લાગ્યો રે. કે વનમાં ચાંદલિયો ઉગ્યો ને કે રસિયા મોરા સૂરજ કઈ લાગ્યો રે. ઓ રસિયા મોરા, રસિયા મોરા, રસિયા મોરા, એ રસિયા મોરા શેરીએ પડાવો સાથ રે, ઉતારા કરવાની કાજ રે. એ દેશી વગાડો, દેશી ઘડી. કેવા વાયાને વાદળ માટ્યા, વાયાને વાદળ માટ્યા, ગોકુળમાં જવું ગયા મોર, ગોકુળમાં જવું ગયા મોર. દેશી ઘડીક દ્યો, ઘડીક દ્યો, ઢોલે મોઢું દુખે ભાઈ મારે. હાલો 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 હાલો, એ બોલો. કાળી વાદળની તું વીણ વેર બે ઘડે કનાતી મેને રંગ મોરલા. કાળી વાદળની તું વીણ વેર બે ઘડે કનાતી મેને રંગ મોરલા. મોરી રે
એ
એ રમીએ રમુરી રે.
ત્યાં કલાકાર તમે તો શું કરો છો?
લા ટેટડો વગાડો, ટેટડો ટેચણે ટેચણે પણ ડિસ્કો કરે.
ટેટુડો વગાડો, ટેટુડો.
આમાં આમી આવે ને આટલો આમાં આમાં આમી આવે.
સરપંચ સાહેબ આપણા બે લા ગીત તો કાકા ઘરે ગીત આવડતું હોય ગાવ ના કોક ના લ્યો ગાવ ના
આવો. હા હા
કે ગુજરાતીમાં બોલે ના બોલો ખરા,
આમ બોલો.
બોલો.
અંગ્રેજીમાં બોલે અંકલ,
હા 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 એ અંકલ.
અંકલ
ગુજરાતીમાં બોલે કાકા.
હા કાકા.
કાકા, ઓહો, રામ રામ.
અને લાઈટ જઈ અને અમારા ડોહા પડી ગયા છે વાંકા.
લાઈ
લે દુઆ તો સીધા હે.
એ ભલા મોરે રામા, ભલા મોરે રામા, ભલા મોરે રામા, ભલા મોરે રામા.
એ ભલા મોરી, એ ભલા મોરી, ભલા મોરી રામા, રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા. Bye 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 bye.
Bye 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 bye.
ભલા મોરે રામા, ભલા મોરે રામા,
ઓ લાઈટ આવી ગઈ, લાઈટ આવી ગઈ, લાઈટ આવી ગઈ ભાઈ, લાઈટ આવી ગઈ, લાઈટ આવી ગઈ.
એ લાઈટ આજી કલાકાર સાહેબ.
એ કલાકાર લઈ લો.
મને વિશ્વાસ નહીં આવતો.
લાઈટ આવી ગઈ.
એટલે આવી જી હો.
એટલે આવી ગઈ, આવી ગઈ.
હાલો હાલો, લાઈટ આવી ગઈ તો બધા આપણા તમારા પોતપોતાની જગ્યા જોડાઈ જશે. હાલો સરપંચ શ્રી, ઓ સરપંચ શ્રી, તમારે તો બધું તમારે કરી નાખો ગરબાની લાઈન ચાલુ કરી નાખો, બરોબર.
કરો સ્ટાર્ટ.
એ ભલા મોરે રામા બોલા તારી રામા, ભલા મોરે રામા બોલા તારી રામા, હે ભલા મોરે રામા બોલા તારી રામા, ભલા મોરે રામા બોલા તારી રામા. હલો, એ લીલો પીળો તારો ડરાનો પેન લબલાની ડાળે રમતા જોયા માતાજી માં, એ માં દીવડો બળે માર તારે વાટો રે જોએ ઓર તો કરે મેળ ભાઈ ઓરે તો કરે એ હોપડો યાદે વેળો માડ્યો મેહુલ ના વર્તો વેલો આવો એ ભૂતર વાડે વાટો મારજે માં, એ માં.
વગાડો વગાડો ભાઈ. એ મન તો મારો મેલો અભિમાનથી ભરેલો, અમે ભલે અમે રહ્યા તમે ચોસરે ફસો. મન તો મારો મેલો અભિમાનથી ભરેલો, અમે ભલે અમે રહ્યા તમે તો સરે ફસો. હાલો સરપંચ, અરે સરપંચ, એટલે ગરબાની લાઈન તોડી નાખી તમે, આવું ના ચાલે યાર. શું કહો? તમે આખી ગાવાની લાઈન તોડી નાખી. અરે ગાવાની લાઈન તો આવું ના કહો તમે. ફરમાઈશ ચાલવા આવે તો પછી મારે ગાવું જ પડે ને. ફરમાઈશ તમને ગમે નહીં ગઈ. હલો ફરમાઈશ ગો ફરમાઈશ. હા અમારે મેહુલ ભાઈને ફરમાઈશ આપે તો તમે બેહણી વગાડો. એ મેહુલ ભાઈ બેહણી વગાડો, એવું કન્યાડો વગાડો. એ એ વાહ કમસાજીની મોજ વાહ. એ વાહ સરપંચ વાહ. એ અમદાજી સરપંચ વાહ. એ વાહ ભમતાજી વાહ. એ હલકારો ગાડીઓ એ જાવે છે રણુજા, હલકારો ગાડીઓ એ જાવે છે રણુજા. એ જય બાબારી, જય બાબારી. એ આ રોડ કનો, એ રોડ કનો કામનો, એ આજુબાજુ બાદરો ને બાપા તારો આસરો, એ આજુબાજુ બાદરો ને બાબા નો આસરો, આજુબાજુ બાદરો ને બાબા તારો આસરો. હોય હે હે હે. એ આ તો વિહોની ગળા એ દલડે નાદ રે પડા, એ રોજ ગોટ વાગે રે સડા.
કલાકાર
એ કલાકાર,
હા
આયો ભમતાજી, સરપંચ નો ડેલિગેટ આયો.
છેલ્લી ફરમાઈશ છે, છેલ્લી ફરમાઈશ છે.
કહું સરપંચ ને ડેલિગેટ ની જોડી ભાઈ જબર જામી હો. અને હું શું કહું, તમારે રામ લખન ની જોડી વાળું એકાદું ગીત ગાઓ. દોસ્તી આમની.
લે રામની રાવણની એ રામ લખનની જોડી કે આપણી, રામ લખનની જોડી કે દુનિયામાં કોઈ શકે ના તોડી, આપણે કોઈ શકે ના તોડી. કે રામ લક્ષ્મણ, હાલો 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 હાલો, કે કમતાજી હે રાવણ અને પમતાજી હે લક્ષ્મણ અને અમારા સરપંચ હે રામ, રામ હે રામ. રામ લખનની જોડી કે આપણી કોઈ શકે ના તોડી, કે આપણી રામ લખનની જોડી. એ સભા તમે પણ આવીને ભાગવાનું ના હોય. તમે રામ લક્ષ્મણ ની જોડી આમાં રાવણ વચ્ચે આવી જાય એટલે ભાગવાનું તમને ખબર હે. એ હવે ના ચાલે કમસે કમ તમારે આવી બધું સોહાતું જ નહીં કઈ આવી બધું.
હવે એન્ડ લાવો, બહુ વાગી ગઈ.
હવે પેલો એન્ડ એન્ડ વાળો કજો.
ત્રણ વાગ્યા ત્રણ. એટલે વગાડો વગાડો.
એ રમવા દેજો માને, રમવા દેજો, રમવા દેજો માને, રમવા દેજો. હાય વળી હાય. હે હે રમવા દેજો માને, રમવા દેજો. હે રમવા દેજો માને, રમવા દેજો. હે મજાકની માતાને રમવા દેજો. હે મજાકની માતાને રમવા દેજો, રમવા દેજો માને, રમવા દેજો. હે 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 હે
ખમા ભાઈ.
ખમ્મા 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 બાપલિયા ખમ્મા.
એટલે માતા શું ભાઈ?
માતા કને કને આવી?
આ મજાકની માતા એ લાગે.
એક તને આવી
એટલે મજાકની માતા આ આવવાનો.
આય આય આય.
એવું હોય.
હા મેં એને અહીંયા આલી.
હાલો,
બોલો ને. મજાકની માતા.
બોલો માતા બોલો.
ભાઈ મારા નવરાત્રીના ભાઈ
હા
હા બોલો.
પંચને ખમા ભાઈ.
હા હા બોલો.
ખમા ખમા.
ભાઈ રમતા એ રમતા રમતા
ઢોલવાળા તું અહીંયા જતો ર.
હા હા બોલો.
તું ગાય તો ના ગાય એનાથી મને કોઈ મતલબ નહીં.
હા માતા હા.
તને ગાતા શીખવાડ્યું હશે તો મારી પાગલના રોમ છે ભાઈ
હા ભાઈ વાહ.
હા હા માતા હા.
કે આ નહીં અને પાંચ વર્ષની ભેગા કોણ છો. અને ભાઈ આમની નવરાત્રી વખતે આની ને આપણા બાજુના ગામમાં અમને પાંચસો રૂપિયા ને આખા કોઈ રૂપિયા હતા ભાઈ, અમને બુકિંગ કર્યા હતા બધા.
હા હા
અને ભાઈ મમતાજી ડેલિગેટ સરપંચ
હા
હા બોલો બોલો.
તમને કેટલા પૈસા કીધા ભાઈ?
અમે તો અગિયાર.
અગિયારસો ને અગિયાર રૂપિયા
હું તો કહું એમને તો પાંચસો પૂરા ના હતા ભાઈ.
હા હા હા.
કે ભાઈ આનું નામ શું કીધું?
પાગરમાં.
મજાક નહીં માતા ભાઈ.
અરે મજાકની માતા ખરી, પણ તમારું નામ શું કીધું?
તમારું નામ બોલો. હા શું?
કનો કનો
કોનો
કે કન્યા ડિસ્કો કરવાની વાતો જુદી હોય ને ગાવાની વાતો જુદી હોય. આ વાતો કરે નવરાત્રીમાં કોઈ દાડો આવી ના એ રમતા રમતા કોઈ દાડો મજાકની માતા આવતી નહીં.
આમાં માતા ના આવે.
આજ સમય ભાઈ એ માતા મજાકની માતા પારકા કરશે તો રમતો પાગલનો ભોગ.
ભાઈ તો ભોળો હાચો કે ખોટો એ તો મને ખબર નહીં, પણ હું પાગલ ને જાણું ભાઈ. પાગલ ભાઈ જીયા પડાય કઈ બાકી મૂકે નહીં ભાઈ.
નહીં
તું ભૂવો એ પાગલ નો એટલે હે બગાડ્યા માતાજી. એ ભાઈ એ ભાઈ
તો કન્યા તો સાચો ધોરતો હશે કે ખોટો ધોરતો હશે તો મને ખબર જ છે. અને જો કલાકારને વિરોધ કરે એટલો હતું તો એટલે કહેતો જો તને કે જો તું એના કલાકારને કોઈને વિરોધ કરી શકે નહીં.
નહીં.
કલાકાર એની રીતે ગાય હે, કલાકાર એની રીતે ગૌરવે હે, ગમે રીતે તમને મોજ કરાય પણ મોજ કરાય ખરી.
ખરી ખરી
ખરી ખરી.
સાચું ખોટું?
ખરી.
તો કન્યા હવે સાચું કહી દે તો સાચું ધૂણ્યો કે ખોટું ધૂણ્યો? કહું મને ખબર હતી કલાકાર કલાકારમાં ફેર હોય તો.
હાચું હાચું હો રમતાજી હાચું. તમારું ગાવાનું ખરું.
ભાઈ ઢોલી જો સરપંચ સાહેબ, હેમતાજી સરપંચ સાહેબ ઘડીક બધા ખોટું કે જો આ પહેલી નાઈટ આવી ગયો આવી ગયો, હવે હું ગાવા આવીશ નહીં.
તો તમને લાભ બને નતા.
લાવવાના નતા એ વાત નહીં. જો આવે તો તમારા
હા પણ મજા આવી જઈ, મોજ કરાવી દીધી. મારા તરફથી ત્રણ તાલીનું માન એક બેન જ છે. એટલે
તમારા ગામના આવી રીતના અમને આવીને હેરાન કરે તો ભાઈ અમે કલાકારો અમે કલાકારી કરશું નહીં. તમારા ગામ આવીના કન્યા આવીના માતાજીનું ખોટું મજાકની માતાનું ખોટું નામ લીધું એટલે મને
ચિયો હેરાન કરે? ઈ ભલે કહેતો હું નહીં બેઠો.
તમે તો ઉભા હો,
હા ઉભો હું, ઉભો હું, ઉભો
હું નહીં બેઠો હજુ.
તમે ઉભા હો.
હો.
પાંચ ગામેના આગેવાન સરપંચ સાહેબની શરમ ધરી હું આવ્યો તો તમારે એકેની સરપંચ શરમ ધરી નથી. અમારા હેમતાજી સરપંચની શરમ ધરી હું આવ્યો તો અહીં.
એ અમતાજી સરપંચ ને અગિયારસો ની શરમ ધરી હતી.
તો હવે હું ઓય ભાઈ ફોન જોતો પગમ ના આવે તો હવે આ છેલ્લી નાઈટે હું કઈ સરપંચ સાહેબ હું હવે જાઉં છું, કલાકારી કરવાની થતી નહીં તમારા ગામમાં, એટલે મારો જે હિસાબ થતો એક નાઈટનો મને આપી દેજો.
તમારો એક નાઈટ નો હિસાબ ભમતાજી લ્યો. એટલે આ આવો ને ભમતાજી, લે ભમતાજી યાર, એક નાઈટ નો
એટલે ભમતાજી શું થાય?
એટલે મારા સન્માન, પણ મારા સન્માન કરો પેલા કલાકારનું, તમારે કરવું હોય આ
હિસાબ અમને કહી દો યાર. કેવા કલર નું?
એટલે વગર ભાઈ સન્માન થાય આમ આ બાજુ આવો તો મને ફાવે સન્માન થાય વગર.
તારા કલરનું
બસ બસ, સંબંધ થઈ ગયો.
લે લે એટલે પાંચ ગામેના આગેવાન સરપંચ કરવા આવા ભાઈ સન્માન કરવા આવે,
અમને એક દાડાનો હિસાબ ભમતાજી કહી દો તમે.
અમને નહીં કઈ આવે.
તમારે ના આવે કઈ.
તારા બટા ના
લે ભાઈ યાર વગર.
બસ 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 બસ,
તો હવે હું જાઉં. ચલો ભાઈ મેહુલ, આપણે જે થતું હોય ને એટલા પૈસા એટલા પૈસા આપણે આપી દેજો.
સારું આવજો.
ગૂગલ પે કરી દઉં.
ગૂગલ પે કરો કે તમે ઓનલાઈન કરો, ગમે કરો, અમે જઈએ હવે.
મારે કેટલા ભાગ આવશે?
તારા બસો રૂપિયા, બસો રૂપિયા તો મારા જ આવશે, એમાં તારા પચાસ રૂપિયા જ આવશે.
હા એ હારું ગૂગલ પે કરશો હો કલાકાર.
હા કરો મને આવજો. એ હારું હાલો, હવે તમારા ગામમાં કોઈ દાડો બોલાતા નહીં. હું ફોન પે અમે તમે નાખી દેજો કે ગૂગલ પે કરો, ગમે કરો.
આપણે આપણા અવસરમાં બોલાશું હો, ટેન્શન
તો ભલા સાલ પાસે લેવાની જ નહીં લેવી.
ના, એ લઈ દો, એ લઈ દો.
એ હારું હાલો,
અમને વારી નાખવાનું થતા નહીં હવે તાણા.
ચમ સારું ગાય યાર, શું
મને બોલું.
ગાયો સારું યાર.
મને તો ના ગમ્યું.
ચમ
આ તો તમે ફૂડો કઈ મંદિર પોર ફૂડો નકા હાથી હાથ રૂપિયા મત જોતો.
પણ એ ગમે એમ જોવે પોરના ઓણમાં શીખીને આવ્યો ઘણો.
કેવું શીખ્યું?
હા તમને મોજ ના કરે દીધી યાર, તો અમને તો આવી જઈએ.
ના મને જ ના આવી. હાર તો નહીં આવી, હું તો જવું કરે તા.
હા તો નીકળો, નીકળી શકો છો. તમારે જવાનું હોય,
તો આપણે શું કરશું? આપણે શું કરશું?
તમારે લાવવાનો આને ભાઈના અવસરમાં તમારા કલાકારના,
ના, મારે લાવવાનો થતો નહીં.
તો તમે નીકળો. હેડો, તાર લાવવાનો ભાઈ તો તું રે હડ આપણે હવે.